નમસ્કાર, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક મારા નવા વિડીયોની અંદર. તો હમણાં મિત્રો વિડીયા થોડાક ઓછા આવે, કેમ કે હમણાં ખેતર જો હમણાં બુટા આદર ગયા હતા, વડિયા ગયા હતા અને આજ પાછું રોંઢે ધોરાજી જવું છે. હાલો, એવું છે તો એ ક્લિપ પણ બતાવશું. ધોરાજી જાવ તો અહીંયા અત્યારે હાલે છે, અહીંયા રોટા ખેતરમાં રોટાવેટર હાલે છે. પેલા પેલા આડું મારી દે, પછી એને ઊભું મારી દે. આડું ઊભું બે વાર રોટાવેટર લાગી જાય એટલે થઈ જાય કમ્પ્લીટ. પછી વાવેતર બાવેતર કરવું હોય તો ઉપાધિ ન આવે. હાલો, રોટાવેટર તો હાલે છે, પણ એકદમ ધૂળ કરી નાખે. તમે જુઓ, પેલા આપણે આડું મારી દઈએ ને પછી ઊભું મારી દઈએ. અત્યારે તો રોટાવેટર આડું હાલે, પછી આમ ઊભું મારી દઈએ. તો તમને વ્લોગ કેવા લાગે એ કમેન્ટમાં કહેતા જાજો. ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તો ડમરે ઉડાડતું જાય છે. પણ હવે વિડીયો મિત્રો થોડાક દી જ લેટ આવશે, કેમ કે હમણાં થોડું કામ છે ને એ મારે થોડાક લેટ આવશે. બાકી પછી તો 2-4 દી પછી તો કન્ટિન્યુ વિડીયો આવવા માંડશે. 2-4 દી યારો પછી કન્ટિન્યુ વિડીયો આવશે. મિત્રો, અત્યારે આપણે વૈર ગયા રોટાવેટર રાખવા, ધોરીને હજી ધૂળી નીકળે હે. તો હવે હે ને આપણે હવે તો પપ્પા હાકે હે, એટલે હવે આપણે ઘરે જઈએ છીએ. મહિલા હવે રોંઢે આપણે જવાનું છે ધોરાજી. તો ચાલો મહિલા ડાયરેક્ટ ખાઈ પીને નાહી ધોઈને રોંઢે.
2,000 years later.
Hello મિત્રો, તો થઈ ગઈ બીજી સવાર. એટલે કાલ તો ધોરાજી જવાનું હતું પણ નો ટાઈમ નો આવ્યો પાછો, એટલે હવે પાછા જાવું ધોરાજી હવે 2-3 દીમાં. તો અત્યારે પાછા કાલ તો રોટા રાખ નાખ્યું. અત્યારે જો પારા બંધાય છે, પછી તલ વાવવા છે.
પારા બંધાઈ છે, આ બાજુ પારા બંધાઈ ગયા, હવે એટલું રહ્યું છે. તો મિત્રો, હમણાં વિડીયા 2 તારીખ સુધી નહીં આવે, પછી 2 તારીખ પછી કન્ટિન્યુ વિડીયો આવશે. પણ થોડાક ઓછા આવશે. આપણે પહેલાં આવતા એવી રીતે નહીં આવે કે કાયમ બ્લોગ કે 2 દીમાં એકવાર કે એવી રીતે એમ નહીં આવે. લાગશે 2 તારીખ સુધી વાર લાગશે થોડી, પછી મજા આવશે. હાલો, ઘડીક રહીને મળ્યા. તો મિત્રો, હવે હાલી તો ગયું છે, હવે થોડુંક હવે આવે છે એટલું જ છે. બસ અહીંયાથી આવે એટલે પૂરું. બાકી મિત્રો, તમે અહીંયા જુઓ, આંબામાં મોર કેમ આવ્યો? નાની નાની કેરીઓ તો આવી છે. બાકી આંબા મોર એવો આવ્યો, જેવડો આંબો નથી એવડો મોર આવ્યો.
चल झूठा।
એટલે જુઓ ને, ટેકા ભરાવા પડ્યા. એક અહીંયા ટેકો છે, આ ટેકો, એક ઓલી બાજુ ટેકો. ટેકા તો ફરતી કોર ભરાવેલા છે. એમ બાકી એટલો બધો આવ્યો છે આમાં મોર. ચાલો, આજના વિડીયોમાં તો એટલું જ. મળ્યા બીજા વિડીયોમાં. અને હમણાં 2 તારીખ સુધી વિડીયો આવશે, પણ ગેપમાં આવશે, થોડું કામ છે હમણાં મિત્રો. 2 તારીખ સુધી વિડીયો આવશે પણ ગેપમાં આવશે. તો ચાલો, મળ્યા બીજા વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.